આજથી ગુજરાતભરમાં સ્કૂલ રિક્ષા ચાલકો તેમજ સ્કૂલ વાહન ચાલકો ચોક્કસ મુદતની હડતાળ પર ઉતરી ગયા છે તંત્ર આરટીઓ તેમજ ટ્રાફિક પોલીસની કામગીરીના વિરોધમાં સ્કૂલ વર્ધી ચાલકો હડતાળ પર ઉતરી ગયા છે જેને લઈને હજારો વાલીઓ મુશ્કેલીમાં મુકાયા હતા રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં તંત્ર દ્વારા ફાયર એનઓસી બીયુસી ને લઈ મિલકતો સીલ કરાઈ રહી છે તો સાથે સ્કૂલ રિક્ષા અને વાહન ચાલકો સામે પણ તવાય આવી છે તો હવે સ્કૂલ રિક્ષા અને વાહન ચાલકો વિદ્યાર્થીઓને લઈ જતા હોય ત્યારે જ તેઓને પકડી ડિટેન કરાઈ રહ્યા હોય જેને લઈ સુરત સહિત રાજ્યભરમાં સ્કૂલ રિક્ષા ચાલકો અને વાહન ચાલકોએ હડતાલ પાડી હતી પંદર હજાર સ્કૂલ વાહન ચાલકોએ સુરતમાં તો રાજ્યભરમાં એસી હજારથી વધુ સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા વીસ થી પચીસ હજાર રૂપિયાના કરાઈ રહેલા દંડને લઈને સ્કૂલ રિક્ષા અને વાહન ચાલકો હડતાલ પર ઉતર્યા છે જેને લઈને વાલીઓ હેરાન થઈ ગયા હતા નામ બોલજોને કે મારતા સ્વૈચ્છિક રીતે જોડાયા મારું નામ મહેન્દ્ર રેવાવાલા છે હું અમારે હડતાલ નથી સ્વૈચ્છિક રીતે મેં બંધ પાડેલું છે અને એ બંધ પાડવાનું કારણ જ છે કે પોલીસવાલા અને આરટીઓવાલા જે રીતે અમને લોકોને વધારે પડતા હેરાન કરે છે હેરાન કરે કરીને બધી રીતે દંડ લાંબો તૂંકો લેવા માંગે છે પણ દંડ ભરીએ ભરિયાકાંથી હજુ તો સ્કૂલ સ્ટાર્ટ થઈ અમારી પાસે અત્યારે જે સમયે કોરોના સમય હતો તે સમયે અમારી ગાડીઓ બંધ થઈ છે બે વર્ષ સુધી અમે લોકો જેમ તેમ અમારા ગુજરાન ચલાવેલા છે એમાં પણ કોઈ સરકારે કે અમને કોઈ સહાય નથી આપી છતાં પણ અમે લોકો અમારી રીતે મેનેજ કરીને ગાડીઓ મેન્ટેન રાખી છે ટેક્સી મેક્સી ગાડીઓ એ લોકો ટાર્ગેટ કરે છે અને ટેક્સી મેક્સી ગાડીઓ જ પકડે છે અને પ્રાઇવેટ ગાડીઓ જે પણ કોઈ છે એ પ્રાઇવેટ ગાડીને એ લોકો દંડ બી આપે છે અને બધું કરે છે અને એમ કહે છે કે તમારી ગાડીમાં બાર જ છોકરા બેસાડો ભાઈ અમે બહાર બેસાડીએ બાકીના છોકરાનું બટન પેરેન્ટ્સ પર જશે અમારે એવું નથી કરવું અમારે તો બધી રીતે બંને બાજુથી એકબીજાના સહકારથી કામ કરવું છે આ જે શાળા બાળકો લાવવા લઈ જવાનું કામ છે તે અસલમાં ઓરિજિનલ જ્યારે બાલ મંદિરો ચાલતા હતા ત્યારે તેડાગઢ બાહ્યો હતી તે છોકરાઓને આંગળી પકડીને લઈ જતી હતી હવે આ આજના આધુનિક જમાનામાં અમે લોકો જે સમય જતા ઇલેક્ટ્રિકોનિક મીડિયા ને આ બધું તો અમે લોકો વાનમાં લાવવા માંડ્યા છોકરા ની અંદર કેટલી વાનો છે બે વીસ હજારથી ઉપર વાનો છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે